ડીસા ખાતે બહુચર મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ગત વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પમાં અંદાજિત પાંચસો એકાવન બોટલ બ્લડ જમા કરાવીને રેકોર્ડ સર્જ્યો હતો. બહુચર મિત્ર મંડળ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ પાટણ હાઈવે શુભમ પાર્ટી પ્લોટ નજીક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી લેબોરેટરી ડીસાના સહયોગથી આ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં રહેતા અન્ય સમાજના યુવાનો, વડીલો આ બ્લડ કેમ્પમાં જોડાઈને એક ભગીરથ કાર્યમાં સહભાગી બની રહ્યા છે. આ બ્લડ કેમ્પમાં એકઠું થયેલું બ્લડ ગરીબ, મધ્યમ વર્ગના લોકોને જરૂરિયાત સમય પૂરું પાડવામાં આવશે. દરેક સમાજને સાથે લઈ આ સંપૂર્ણ બ્લડ કેમ્પ કરી અને એક સુવર્ણ અક્ષરો નવો ઇતિહાસ લખવાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ તમામ રક્તદાનનું આયોજન ઠાકોર સમાજના યુવાનો, યુવક મંડળના મિત્રો તેમજ નાની અનામી સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન સૂત્રને ખરેખર આ તમામ આયોજન કરનાર મિત્રો દ્વારા સાર્થક કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.
આજે ડીસા શુભમ પાર્ટી પ્લોટની બાજુમાં સાર્થક ગ્રુપ વતી બહુચર બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવે છે. ગત વર્ષે પણ અમે ગત વર્ષે પણ અમે આ બ્લડ કેમ્પ કરેલો હતો. એમાં પાંચસો ને એકાવન બોતલ અમે રક્ત એકત્રિત કર્યું હતું. એ પણ ડીસાનો એક રેકોર્ડ હતો અને આ વખતે અમે એ રેકોર્ડને ફરીવાર તોડવા માટે બધા તૈયાર છીએ. અને અત્યારે સવાર સવારમાં અમે બસો ઉપર બોતલો કરી દીધી છે. અમને એટલી પણ વિશ્વાસ છે કે આજે સાતસો ઉપર બોતલો અમે કરશું. આ અમારી મિત્રતા છે. જય બહુચર.